બોલો મિયા માત કી જય. મારું નામ નીતાબેન રાજેશભાઈ પટેલ, ગામ શેરપુર, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. મારા ગામે મને બિનહરીફ સરપંચ બનાવ્યો એ બદલે ગામજનોનો ખૂબ ખૂબ આભાર.
દરેક ગામવાસીઓનો આભાર માનું છું.
દરેક ગામવાસીઓનો હું આભાર માનું છું.
બીજું કોઈ કહેવું છે? બોલો, બોલો, બોલો.
મિયા માત કી જય, અંગાસી માત કી જય. હું પટેલ રાજેશભાઈ ભગાભાઈ, શેરપુર ગ્રામવાસીઓનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે શેરપુર ગ્રામ પંચાયત સમરસ બનાવી અને વોર્ડના દરેક સભ્યોને સમરસ બનાવી અને શેરપુર ગ્રામનું નામ ઊંચું લાવ્યા છે, તે બદલ હું દરેક ગ્રામવાસીઓ, વડીલો, યુવાનો અને દરેક મિત્રોનો હું દિલથી આભાર માનું છું. એવી માતાજીની અસીમ કૃપા કે આવનારા આગામી વર્ષોમાં પણ આ પરિસ્થિતિ રહે અને સારું સમરસ ગામ થાય દરેક વખતે, એવી હું માતાજીને અપેક્ષા દરેક ગ્રામવાસીઓ પાસે અપેક્ષા રાખું છું. અને માતાજીની કૃપાથી આપણું ગામ શેરપુર ગ્રામ સમૃદ્ધ રહે એ બાબતે હું માતાજીને દિલથી આભાર માનું છું. માતાજી.